પાલનપુર ગોબરી રોડ પર કરંટ લાગતા પાંચ વર્ષના બાળકનું મોત. રહેણાંક વિસ્તારમાં થાંભલામાં ચાર બાળકો ચોંટી ગયા હતા. ત્રણ બાળકોનો આબાદ બચાવ, એકનું મોત. ગોબરી રોડ પર ખુલ્લા વીજ વાયર એ જીવતું મોત છે. સ્થાનિકોએ તંત્ર પર ઠાલવ્યો રોષ, વીજ વાયરની ચકાસણીની માંગ.
એક
અત્યારે સાહેબ એક વાત કહું છું, અત્યારે રાજકોટનામાં એ જે ઘટના બની હતી, બરાબર, અહીંયા કે પચાસથી સાઠ માણસોનો ઘટનામાં કોઈક શોર્ટ સર્કિટમાં ચાલીસથી આજુબાજુ કોઈક મરી ગયા હતા કે શું થયું. પણ અત્યારે અમારા ખુદના મહેલામાં પાલનપુર જિલ્લાના મેં ગોબરી રોડ, બરાબર, ગોબરી રોડના મેં અત્યારે એવી ઘટના બની કે હવે શોર્ટ સર્કિટના અમે ઘણા બધા વાયરો છૂટા કરતા ફરતા અત્યારે અમારે ચાર માણસો ચોંટી ગયા હતા, બાળકો, ચાર બાળકો છૂટી, પણ કુદરત લેખે ત્રણ બાળકોના બચાવ થઈ ગયા હતા, પણ એક બાળક કુદરતને લેખે એક બાળક ઓફ થઈ ગયું. પણ આમાં સાહેબ જવાબદારી કોની હોય? આમાં સાહેબ જવાબદારી કોની હોય?
શું અપેક્ષા રાખો સરકાર જોડે?
આમાં સરકારને એટલી વિનંતી કરો, પણ અત્યારે આ નાના નાના બાળકો આવી સામાન્ય ઘટનાના જતા રહેશે સાહેબ, એનું જવાબદારી કોની? એમાં જવાબદારી કોણ લેવાનું? બરાબર, અમારું
શું નામ તમારું?
પાણી બોર્ડ બંધ એમ કે કે હમણાં ન્યાય આલો, ન્યાય આલો.
ચેતનભાઈ પત્ની, પાલનપુર ગોબરી રોડ.
ઓકે.
રાજકોટના અંદર ત્રીસથી ત્રીસથી પચીસ છોકરા મરી ગયા છે. એવી ઘટનામાં પાલનપુર ગોબરીના અંદર બની છે. ચાર છોકરા ચોટે, એના અંદર ત્રણ ત્રણ છોકરા બચી ગયા છે ને એક છોકરો ઓફ થઈ ગયો છે. અમને એના સરકારને અમે વિનંતી કરી છે, અમને નહીં આલો ને ઘણી ફેરું વાવાઝોડાના અંદર વાયલો તૂટી કરીને અમારા ઘરે પડે છે ને મોટી લાઈન છે, એ લાઈન હટાઈ કરી અને અમને સારો નહીં આલો અને આ છોકરાને આ રીતે એના મા બાપને એ રીતે પરમિશન થાય એવી રીતે અમારા ગરીબોનો ન્યાય આલો અને એના મા બાપને આલો. મારે પત્ની સમાજને આટલું કહેવું હોય.